બહારવટિયા: ગીર સોરઠનો મધપૂડો ગીગો મહિયો. બાબીથી બીનો નહીં ખત્રીવડ ખાગે, ભૂપ મોટા ભાગે ગીરનો સાવજ ગીગડો. ગીગાબાપુ મહિયા. સોરઠ પંથકના કેશોદ તાલુકાના કણેરી ગામના મહિયા રજપૂત એવા ગીગા મૂળુ મક્કા બહારવટે ચડેલ. જેણે સોરઠની ધરતીને ધ્રુજાવી દીધી હતી. જેણે નીતિ ધર્મથી જ બહારવટું કરેલું. સંવત ઓગણીસો નવ એટલે કે ઈસવીસન અઢારસો ત્રેપનમાં બહારવટે નીકળેલ અને પાંચ વર્ષ સુધી બહારવટું કરેલ. જૂનાગઢ રાજ્યના પ્રજાજનો તેને પ્રેમથી રોટલા પૂરા પાડતા હતા, એમાં કોઈ બળજબરી કે ધાક ધમકી નહોતા. એ ગીગાના મુઠ્ઠી જેવડા હૃદયમાં એક દીકરી માટે કેવી ભાવના સમાયેલી હતી તેની આજ વાત કરવી છે. ગામમાં નવી પરણીને આવેલી યુવાન પટેલની વહુવારુ હજુ પંદર દિવસથી જ પરણીને આવી હતી. શાહુકાર માવતરની દીકરી એટલે કરિયાવરમાં અઢળક સોનાના ઘરેણાં ચડાવેલા હતા. મહેંદીનો રંગ પણ હજુ ઊતર્યો નથી. સવારે શિરામણ કરી પટેલ ખેતરે જવા નીકળ્યો. બપોર ટાણે ગામમાં અરેરાટી સંભળાઈ કે બહારવટિયા ગીગા મહિયાએ ગોધમા ડુંગરે ધામા નાખ્યા છે. ધડાધડ ગામની દુકાનોને તાળાં મરાણાં અને ઘરના કમાડ બંધ થવા લાગ્યા. બહારવટિયા ગીગા મહિયાની એવી જબરી ધાક કે જે ઠેકાણે એના ધામા નખાણા હોય એ રસ્તે માણસ તો શું, એક ચકલું પણ ના ફરકે. ગામ સજ્જડ બંધ થઈ ગયું. જે લોકો સીમમાં હતા તે સીમમાં રોકાઈ ગયા અને ગામમાં હતા તે બધા ઘરમાં પુરાઈ રહ્યા. આવી રીતે ત્રણ દિવસ વીતી ગયા. પટેલની વહુવારુને ચિંતા થાય છે કે ત્રણ ત્રણ દિવસથી મારા પતિ સીમમાં પડ્યા છે, ભૂખ્યા પેટે દી ને રાત કાઢે છે. એના વિના મને કોળિયો ગળે ઊતરતો નથી અને નીંદર પણ હરામ થઈ ગઈ છે. હવે તો જે થાવું હોય તે થાય, કાલે સવારે એના માટે ભાતું લઈને ખેતરે જાવું છે. વહેલી સવારે ઊઠી જમવાનું બનાવી ભાતું તૈયાર કરી એના સાસુને કહેવા ગઈ. વહુ: બા, ત્રણ દિવસથી ભૂખ્યા તમારા દીકરાને હું ભાતું દેવા જાઉં છું. સાસુ: વાલામુઈ, નથી જાવું ભાતું દેવા. વહુ: પણ તમારા દીકરા ત્રણ દીથી ભૂખ્યા છે. સાસુ: એકવાર કીધું ને નથી જાવું. મારો દીકરો કાચા રીંગણાં અને ફળ ખાઈ લેશે. વહુ: બા, હું ભાતું દઈને ઉતાવળેથી પાછી વળી જઈશ. સાસુ: ઓલ્યો બહારવટિયો ગીગલો મૈયો ગોધમાની ગાડીમાં વાટ જોઈને જ બેઠો હશે. છાનીમૂની ઘરમાં આવતી રે. વહુ મનમાં, બા ના પાડે છે તો નથી જાવું. વહુ પાછું વળવાની તૈયારી કરતી'તી ત્યાં પાછળથી સાસુનો બોલ સંભળાયો. વહુએ દોટ મેલીને ઓરડામાં ગઈ પોતાના પિયરના ઘરેણાં તો પોતે પહેર્યા હતા પણ સાસરેથી ચડાવેલા ઘરેણાં પણ પહેરી માથે ભાતનો સૂંડલો ચડાવી કાંબી કડલાં રણકાવતી અને ફરળ ફરળ લુગડાં ગજાવતી ચાલી નીકળી. સાસુ: નખોદ જાય તારું, આ બધાય ઘરેણાં પહેરીને હાલી નીકળી, ઓલો ગીગો એક અડબોત મારીને આ તારા લાડ ઉતારી લેશે. સાસુએ એકલા એકલા આખું ગામ સાંભળે તેમ બડબડ બોલ્યા જ કર્યું અને વહુ તો શેરેરાટ કરતી હાલી નીકળી. વહુ ગામ મેલીને છેટેર નીકળી. ગોધમા ડુંગરાની ગાડીમાં ચાર બહારવટિયા સંતાઈને બેઠેલા. તીણી આંખો ફેરવતાં એક બહારવટિયાએ કહ્યું કે કોક ભતવારી જાય છે, જાડા જણનું ભાત લાગે છે અને દાગીના પણ અઢળક પહેર્યા છે. સાથીદાર બે, ભાત લઈ લ્યો અને ઘરેણાં પણ ઉતારી લ્યો. બિલ્લીપગા બહારવટિયા દોડીને બાઈ આડા ફરી વળ્યા. એને પડકારી, ઊભી રે એ બાઈ. બંદૂકવાળા બોકાનીદારોને જોઈને વહુ ઊભી રહી ગઈ. બહારવટિયા: ઘરેણાં અને ભાત આહીં હેઠે મેલીને ફટાફટ હાલતી થઈ જા. વહુ: કોણ છો તમે? બહારવટિયો: અમે બહારવટિયા છીએ. ગીગાબાપુ મહિયાના સાથીદારો છીએ. વહુ: ગીગાબાપુ ક્યાં છે? મારે એને જોવા છે. બહારવટિયા: ન્યા જવાની મનાઈ છે. ઘરેણાં અને ભાત આહીં હેઠે મેલીને છાનીમૂની હાલતી થઈ જા નકર. વહુ: નકર શું? બહારવટિયો: આ બંદૂક તારી સગી નહીં થાય, એક ઝાટકે રામ રમી જાશે. વહુ: એમ? તો મારો છાતીમાં ગોળી અને વીંધી નાખો મારું કાળજું. મોત મંજૂર છે પણ એકવાર ગીગાબાપુને મળવું છે. બહારવટિયો: અમે બાઈ દીકરી માથે ક્યારેય હાથ ન ઉપાડી, આ તો તને બીવરાવતા હતા. ગીગાબાપુના ઠેકાણે સ્ત્રીઓને જવાની મનાઈ છે. જીદ મેલી દે અને પાછી વળી જા બાઈ. વહુ: પણ ગીગાબાપુને કહેજો કે હું ધરાર આવી છું. મને એકવાર લઈ જાવ, નહીંતર હું જીભ કરડીને મોત વહાલું કરીશ.
હાથમાં કાળી બંદૂકો સાથે ચારેય બહારવટિયા વચ્ચે વગડામાં એકલી સ્ત્રી જંગલને ચીરતી હાલી નીકળી. થોડીવારમાં ગીગાબાપુના છુપા ઠેકાણે પહોંચ્યા. ગીગાબાપુ મહિયાએ સાથીદારો સાથે હાલી આવતી દીકરીને જોઈ બંદૂકનું નાળચું સાથીદાર તરફ તાક્યું અને બોલ્યો. ગીગાબાપુ મહિયા: એ નરાધમો એકલી દીકરીને આયા કેમ લાવ્યા? આજે તો ચારેયને ભડાકે દઉં. સાથીદારો: બાપુ, માફ કરો, અમે નથી લાવ્યા, આ ધરાર ભેગી આવી. અમારો કાંઈ વાંક નથી. ગીગાબાપુ મહિયા: એય છોકરી, આ લોકોએ તારી સાથે બળજબરી કરી'તી? વહુ: ના, હું જ ધરાર આવી છું. તમે પોતે જ ગીગાબાપુ છો? ગીગાબાપુ મહિયા: હું બાપુ ફાપુ નહીં પણ ગીગો ખરો. અરે ગીગલો કહે તોય શું? મારે તો મકરાણીના માથા જોવે ને શાહુકારના સોના રૂપા જોવે. કાઢી દે ઝટ અને હાલતી પકડ. વહુ: ઓય માડી, તયે તો મારી કળજીભી સાસુનું કહેવું સાચું પડ્યું. એટલું કહીને વહુ ચારેકોર જોવા લાગી. ગીગાબાપુ: શું કહ્યું'તું તારી સાસુએ? ઈયે અમારે સાંભળવું પડશે? ઠીક બાઈ, કહી નાખજે ઝટ, અમે ભૂખ્યા છીએ. વહુ: મારી સાસુએ કહ્યું'તું કે આ ઘરાણા ઠાંસીને જાચ તે તારો બાપ ગીગો બહારવટિયો ગોધમેથી ઊતરીને લૂંટી લેશે. મેં કહ્યું કે ભલે મારો બાપ ગીગો લૂંટી લે. ગીગાબાપુ: મને તારો બાપ કહ્યો તો તારી સાસુએ? વહુ: હા, બાપ કીધો ને એટલે. પહેર્યા હતા ઈ તો ઠીક, ઘરમાં પડ્યા હતા એ ઘરેણાં પણ પહેરીને આવી. ભલે મારો બાપ આજે મારા ઘરેણાં લૂંટી લે. ગીગાબાપુ રડતા રડતા: દીકરી, હું બાપ થઈને દીકરીને લૂંટું? મારે તો ઉલટાનું કાપડું દેવું પડે. એ ભાઈ, આપો એને મુઠ્ઠી ભરીને કોરિયું. પણ એલી દીકરી, બાપ ભૂખ્યો હોય એને ખવરાવીશ તો ખરી ને? વહુ: બાપને તો હું હેતથી ખવરાવીશ. ગીગાબાપુ: ત્યારે મેલી દે ભાતના રોટલા, અમે ગોધમે જઈને પેટ ઠારશું. તારા વાસણ પાછા લઈ જા. દીકરીના ઘરનું ઠામડુંય મારે ન ખપે. સોરઠનો સિંહ એવો મહિયા રાજપૂત ગીગા મહિયા જેની એક હાંકથી સોરઠની પ્રજા ફફડે, જેનું નામ પડતા ગોળિયામાં સૂતા બાળકો શાંત થઈ જાય, એ જેનું નામ પડતા ગામમાં ઝાંપા દેવાઈ જતા એવો સિંહ આજે દીકરીના મુખેથી બાપ શબ્દ સાંભળતા ગદગદિત થઈ ગયો. ધન્યવાદ છે આવા સોરઠના બહારવટિયાને.